સુરતના સૈયદપુરામાં ગણેશ પંડાલ પર પથ્થરમારો રાત્રે થયો હતો, જેમાં બંને કોમના ટોળા સામસામે આવી ગયા હતા. રિક્ષાઓ સહિત વાહનોમાં તોડફોડ થઈ હતી. આ અંગે પોલીસ કમિશનર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પત્રકારોને સંબોધતા કહ્યું કે અઠ્યાવીસ લોકોને ઝડપી લેવામાં આવ્યા છે, ત્યારે ધાર્મિક લાગણી ડહોળનારને છોડવામાં આવશે નહીં. સાથે જ પોલીસ કમિશનરે કહ્યું કે આ પથ્થરમારો કરનારા છ બાળકો પોણો કિલોમીટર દૂરથી આવ્યા હતા. હાલ કાવતરું કોણે રચ્યું તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ઘટના અંગે કરવામાં આવેલી કાર્યવાહી મુદ્દે પત્રકાર પરિષદને સંબોધતા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે શ્રીજીના પંડાલ ઉપર પથ્થરમારાની ઘટના બની હતી. કાર્યવાહી દરમિયાન સંવેદનશીલ વિસ્તારોમાં લઘુમતી સમાજના લોકો ટોળે વળ્યા હતા. ટોળાને વિખેરવા ટીયર ગેસના શેલ છોડવામાં આવ્યા હતા. કોમ્બિંગ દરમિયાન કુલ અઠ્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી હતી. કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી અન્ય આરોપીની ઓળખ કરવામાં આવી રહી છે. ત્રણ ગુના દાખલ કરવામાં આવ્યા છે, જેમાં રાયોટિંગ અને ધાર્મિક લાગણી દુભાવવા બદલ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવીએ કહ્યું કે આ સાથે સરકાર તરફથી પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ ઉપર હુમલાની કલમોનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. લાલગેટ વિસ્તારમાં બે વાહનો સળગાવવામાં આવ્યા છે, જે ટોળા વિરુદ્ધ પોલીસ તરફથી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ તમામ અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. છ જેટલી ટીમોમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમનો સમાવેશ થયો છે. એક ટીમ સીસીટીવી કેમેરાની મદદથી અન્ય આરોપીઓને શોધી કાઢવા તજવીજ હાથ ધરી છે. સમગ્ર વિસ્તારમાં હાલ સંપૂર્ણ શાંતિ છે. તમામ આરોપીઓ વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. ગત રોજ પોલીસ કંટ્રોલ રૂમને તેર જેટલા ફેક કોલ આવ્યા હતા, જેની ખરાઈ કરવામાં આવી રહી છે. લોકોને અફવા ઉપર ધ્યાન ન આપવા અપીલ કરાઈ છે. ભટકી ગયેલાને પરત લાવવા પ્રયત્ન કરાશે. પથ્થર ફેંકનાર કોઈ પણ હોય તેને છોડાશે નહીં.
સૈયદપુરા વિસ્તારમાં ગણપતિ પંડાલમાં કાલે અસામાજિક તત્વો દ્વારા જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, સૌ લોકોને પોલીસ દ્વારા તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. આખી રાત દરમિયાન વિસ્તારની અંદર કોમ્બિંગ કરીને જે લોકો દ્વારા પોતાના ઘરોની બાલ્કની, ટેરેસ પરથી અને અલગ અલગ જગ્યા પરથી જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તે સૌ લોકોને ડ્રોન, સીસીટીવી અને અન્ય વિડીયોના વિઝ્યુઅલ્સના માધ્યમથી ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને આખી રાત સુરત પોલીસની બધી જ ટીમો દ્વારા ખૂબ મહેનત કરીને આ તમામ લોકોને પકડવામાં આવ્યા છે. અનેક લોકો પોતાના ઘરની બહાર દરવાજામાં લોક લગાડીને અંદર છુપાયેલા હતા. કોઈક પડદાની પાછળ તો કોઈક ઉપર અભરાઈ પર બી છુપાયેલું પોલીસે પકડ્યું છે. આ બધા જ કિસ્સાને જોતા જોતા સાથે સુરત પોલીસને ખાસ સૂચન કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા બી આ બાબતની ખૂબ જ ગંભીરતાપૂર્વક ધ્યાન આપવામાં આવ્યું છે કે પથ્થર મારનાર એ કોઈ બી વ્યક્તિ હોય એ માત્ર કાનૂની ગુનેગાર નથી, પરંતુ સમાજનો બી ખૂબ મોટો ગુનેગાર છે. પરંતુ એની સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા એમની આખી ટીમને પહેલાં જ ખાસ સૂચના આપવામાં આવી હતી અને આજે ફરી સૂચના આપવામાં આવી કે કોઈ બી વ્યક્તિ ભૂલથી બી એક બી બેગુનાહ વ્યક્તિ આમાં ફસાવો ના જોઈએ. સુરત શહેર પોલીસ ટીમ દ્વારા એ બાબતની બી ગંભીરતાપૂર્વક ધ્યાન રાખવામાં આવ્યું છે. આજે તમામ સમાજના લોકોને અલગ અલગ ગ્રુપોમાં જે લોકો આવ્યા છે તે સૌ લોકોને મળ્યા છીએ અને સૌ લોકોને સો ટકા વિશ્વાસ અપાવ્યો છે કે આપણું રાજ્ય ગુજરાત રાજ્ય, આપણું ગુજરાતે અને આપણા ગુજરાતે માત્ર ગુજરાતમાં જન્મેલા બાળકને જ નહીં, પરંતુ દેશના તમામ યુવાનો જેને પોતાના પરિવાર માટે સપના જોયા હોય, જેને પોતાના પરિવારને આગળ વધારવા માટે રાત દિવસ મહેનત કરવી હોય, એવા લાખો કરોડો યુવાઓને રોજગારી આપવાવાળું આપણું રાજ્ય, એમાં કોઈ બી પ્રકારની શાંતિ દોલવાની પ્રયત્ન કરનાર લોકોને સાખી ના લેવાય અને એ લોકો પર કડકમાં કડક પગલાં ભરવા એ ખૂબ જરૂરી છે અને એ જ કાર્ય સુરત પોલીસ દ્વારા કરવામાં આવે છે. ગણપતિજીની પૂજા અર્ચના કરવું એ આપણા બધાનો હક છે. આપણા સૌની જીવાદોરી, આપણા સૌનું આસ્થાનું કેન્દ્ર એ ગણપતિજીની સ્થાપના દસ દિવસ માટે થતી હોય છે, પરંતુ મહિનાઓ પહેલાંથી અલગ અલગ મંડળો ગણપતિજીના આગમન માટે તૈયારીઓ કરતા હોય છે. લોકો પરિવારજનો જોડે જ્યારે ગણપતિજીના વિસર્જન થાય ને તો આંખોમાંથી આંસુ હોતા હોય છે. એવા સૌ ગણપતિ ભક્તો જે માત્ર ગણપતિજીની જે સ્થાપના કરે છે એ માત્ર પૂજા અર્ચના માટે નથી થતી, પૂજા અર્ચના જોડે એના જીવનની સૌથી મોટી આસ્થાનું કેન્દ્ર છે અને આસ્થાના કેન્દ્ર જોડે જોડે એક વિષય પર જો ડિટેલ્ડ રિસર્ચ થાય તો એનો અંદાજો સૌ લોકોને આવશે. ગણપતિજીના પંડાલ બાંધવાવાળા કયા સમાજના લોકો હોય છે એ ક્યારેય નથી જોવામાં આવતું. છ છોકરાઓ માટેનો બી વિષય પોલીસ દ્વારા ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે. આજે કોર્ટમાં જ્યારે હાજર કરવાના છે તે પહેલાં જે તપાસનો વિષય છે એના મુદ્દાઓ હમણાં મારે ડિક્લેર કરવા એ યોગ્ય નથી. એ બાબતની સંપૂર્ણ માહિતી કોર્ટના જ્યારે આ સૌ આરોપીઓને લઈ જશે ત્યારે સરકારી વકીલ, પોલીસ દ્વારા જે વિષયો મુકાયેલા છે એ સૌ લોકોના ધ્યાન પર આપવામાં આવશે, કારણ કે પહેલાંથી આ વિષયો ડિક્લેર કરવા એ યોગ્ય નથી.